આંકલાવના ખડોલ ગામના સરપંચ ભાન ભૂલ્યા છે. સરપંચ સુરેશ સોલંકી પર આરોપ લાગ્યો. રસ્તા પર પાણી ઢોળવા બાબતે મહિલા સાથે માથાકૂટ કર્યાનો આરોપ છે. મહિલા અને તેના પતિને બેફામ ગાળો ભાંડી હોવાનો પણ આરોપ. રોડ પર પાણી આવતા પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ સરપંચ કે જેઓ ભાન ભૂલ્યા છે અને એક મહિલાને તેના પતિ સામે જ ગાળો ભાંડતા નજરે પડ્યા.
કોણ બોલે છે? શું કરીએ અમે? બસ તો પછી બોલવાનું નહીં. અમે એમ કરીએ. શું કરો? બધું બધું ભેગું કર્યું તમે, ભેગું કર્યું અમે. બનાવો ગટર, બનાવો ગટર, ગટર બનાવો, બનાવો ગટર. આવી ગાળો બોલવાની, ગાળો બોલવાની, ગાળો બોલવાની.